તળાજા તાલુકાના નવી કામરોલ ખાતે બહુચર માતાજીના મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, જેનો આજે શિલાન્યાસ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે બહુચર માતાજી તેમજ મહાકાળી માતાજી અને અંબાજી માતાજીના મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે. થોડા સમય પહેલા તેમનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે શિલાન્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમની શરૂઆત આજે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સવારે સાડા આઠ કલાકે કરવામાં આવી હતી અને સાંજના ચાર કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નવી કામરોલ ખાતે શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ અને નવી કામરોલ ગામ સમસ્ત સવા કરોડ રૂપિયા જેટલા ખર્ચે મંદિર બની રહ્યું છે, જેનો આજે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. જેમાં અંબિકા આશ્રમના ગાદીપતિ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય રમજુ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાયજ્ઞ, શિલાપૂજન સહિતના વિવિધ યોજાયેલ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો.
એ માડી તારા ડુંગરીએ સડવું તે અતિ ઘણું દોયલું રેલો. હે માડી તારા ડુંગરીએ સડવું રે અતિ ઘણું દોયલું રેલો. માડી તું તો પાવામાં પ્રગટાણી ભવાની માડી કાળી કારેલો. હે માડી તારા દર્શનિયા કરવા અતિ ઘણા દોયલા રેલો. મા તું પાવામાં પ્રગટાણી ભવાની માં કાળી કારેલો.
એ મારી તારા મંડપના દર્શન કરવા ઘણા દોયલા રે લો. એ મારી તારા ડુંગરીએ સડવું અતિ ઘણું દોયલું રે. એ મારી તારે તાંબીને કડલાની જોડું ઝાંઝર કેવા રમ જમેલો. એ મારી તારા દસે આંગળીએ પહોંચો પરવારિયો રે લો. એ માતાજીએ, એ માતાજીએ, માતાજીએ સોળે સજા શણગાર રમવા જોને નીસર્યા રે લો. એ મારી તારા ડુંગરીએ સડવું તે અતિ ઘણું દોયલું રેલો. એ મારી તારા ડુંગરીએ સડવું રે અતિ ઘણું દોયલું રેલો. મારી તું તો પાવામાં પ્રગટાણી ભવાની માડી કાળી કારેલો. હે મારી તારા દર્શનિયા કરવા અતિ ઘણા દોયલા રે લો. મા તું પાવામાં પ્રગટાણી ભવાની માં તારી કારેલો. એ મારી તારા મંડપના દર્શન કરવા ઘણા દોયલા રે લો. એ મારી તારા ડુંગરીએ સડવું અતિ ઘણું દોયલું રે. એ મારી તારે તાંબીને કડલાની જોડું ઝાંઝર કેવા રમ જમેલો. એ મારી તારા દસે આંગળીએ વેદ પોચો પરવારિયો રેલો. એ માતાજીએ, એ માતાજીએ, માતાજીએ સોળે સજા શણગાર રમવા જોને નીકળ્યા રે લો. એ મારી તારા ડુંગરીએ સડવું તે અતિ ઘણું દોયલું રેલો. એ મારી તારા ડુંગરીએ સડવું રે અતિ ઘણું દોયલું રેલો. મારી તું તો પાવામાં પ્રગટ.